નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ દસના ગુજરાતી વિષયની તમારે જે બોર્ડની એક્ઝામ લેવાની છે બે હજાર પચીસની અંદર, આપણે તેના માટે આજે blueprint જોવાના છે, એટલે કે પ્રશ્નપત્ર પરિચય જોવાના છે. તમારા માટે વીડિયો ખાસ ખાસ અગત્યનો છે, તમારે ખાસ વીડિયો લાઇક કરવાનો છે, તમારે જરૂરથી વીડિયો શેર કરજો જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ વિડીયોનો લાભ મેળવી શકે. તો ચાલો આપણા આજના વીડિયો શરૂઆત કરીએ ધોરણ દસ વિષય ગુજરાતી બોર્ડ પરીક્ષા બે હજાર પચીસ માટે પ્રશ્નપત્રનું પરિરૂપ એટલે કે blueprint. સૌથી પહેલાં છે પ્રશ્નના પ્રકાર પ્રમાણે ગુણભાર. સૌથી પહેલાં આપેલું છે તેની અંદર ઓબ્જેક્ટ એટલે કે એ તો હેતુલક્ષી પ્રશ્ન તમને પૂછાશે કેટલા? ચોવીસ તમને પૂછાવાના છે. તો હેતુલક્ષી પ્રશ્ન તમારે એના ગુણ પણ ચોવીસ જ રહેવાના છે. ત્યાર પછી અતિ ટૂંકા પ્રશ્ન તમને આપેલા છે સોળ, તમારે એના છે ગુણ રહેશે તમારે સોળ. ત્યાર પછી ટૂંકા પ્રશ્ન તમને આપેલા છે છ, તમારે એના ગુણ છે આઠ. ત્યાર પછી લાંબા પ્રશ્ન તમને આપેલા છે નવ, તમારે એના ગુણ છે ચોવીસ. ત્યાર પછી એસે ટાઈપના પ્રશ્ન એટલે કે પ્રકારના પ્રશ્ન તમને આપેલા છે એક, તમારે એના ગુણ રહેશે આઠ. આમ તમારે પેપરના પ્રશ્ન તમને આપેલા છે પણ છપ્પન, તમારે જે કુલ પેપર એંસી માર્ક્સનું છે સેટ થવાનું છે. ત્યાં બધા આપેલા છે તમને વિભાગ પ્રમાણે ગુણભાર. તો તમારે છે એ બધા વિભાગ એ, બી, સી અને ડી, તમારે છે બધા વિભાગ તમારે છે અહીંયા વીસ વીસ માર્ક્સ રહેવાના છે. તો તમને છે વિભાગ એ હશે ગદ્ય વિભાગ, વિભાગ બી પદ્ય વિભાગ, વિભાગ સી વ્યાકરણ વિભાગ અને વિભાગ ડી તમારે રહેશે લેખન અને અર્થગ્રહણનો વિભાગ. તે વાત કરીએ પ્રશ્નપત્ર તમને આપેલું પ્રશ્નપત્રનું પરિરૂપ તમારે છે તમારે કુલ પેપર તમારે છે એંસી ગુણનું પેપર રહેવાની છે. સાથે વાત કરીએ વિભાગ એ માટે, તમારે છે કુલ વિભાગ એ મેં તમને આગળ કીધું વીસ માર્ક્સનો છે. તમારે અહીંયા આવશે એ તમને પ્રશ્ન કયા તો પાઠના તમને પ્રશ્ન આપેલા છે. કયા પ્રશ્નો? પાઠના પ્રશ્ન વિભાગ એની અંદર પૂછાવાના છે. સાથે તમે આપેલું છે પ્રશ્ન નંબર અ એટલે કે એકથી લઈને ચારમાં તમને આવશે કે જોડકા જોડીને તમારે લખવાના. તમને જોડકા આપેલા છે કૃતિ કર્તા, કૃતિ સાહિત્ય પ્રકાર, પાત્ર અને કૃતિ, પાત્ર અને ઉક્તિ. તમારે એના જવાબ એટલે કે જોડકા છે જોડવાના છે, તમારે એના ગુણ રહેશે ચાર. ત્યાર પછી પ્રશ્ન નંબર બ એટલે કે પાંચ લઈને આઠ સુધી પ્રશ્ન ક્રમ આપેલો હશે, એમાં તમને આવશે ખાલી જગ્યા પૂરો, તમારે એ પણ ચાર માર્ક્સમાં આવશે. તમને એમાં ખાસ વિકલ્પ આપેલા હશે ઓપ્શનમાં. ત્યાર પછી પ્રશ્ન નંબર ક એટલે કે પ્રશ્ન ક્રમ નવથી લઈને દસ સુધી એમાં તમને આવશે બે માર્ક્સની અંદર એક વાક્યનો પ્રશ્ન જવાબ. ત્યાર પછી પ્રશ્ન નંબર ડ એટલે કે એ તમારે છે કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. એ તમને પ્રશ્ન આપેલા હશે ત્રણ ચાર વાક્ય સવાલ જવાબ તમને આપેલા હશે ત્રણ, તમારે એ ત્રણમાંથી કોઈ પણ બેના જવાબ છે લખવાના છે, તમારે એના કુલ ગુણ રહેશે ચાર. ત્યાર પછી પ્રશ્ન નંબર ઈ એટલે કે ચૌદથી લઈને સોળ સુધીમાં અહીં તમારે જે પ્રશ્ન આપેલા હશે બે નહીં બે નહીં પણ ત્રણ, કેટલા આપેલા? ત્રણ આપેલા હશે. તમારે એ ત્રણમાં કોઈ પણ છે બેના જવાબ લખવાના છે. આજના પ્રશ્ન હશે આઠ દસ વાક્ય એટલે કે સવિસ્તાર પ્રશ્ન તમારે છે લખવાના છે. તમારે એના ગુણ રહેશે આ છ ગુણ. ત્યાર પછી તમારે સેમ વિભાગ બી દેવાનો છે. તમારે સેમ વિભાગ એની જેમ વિભાગ બી કોઈ ડિફરન્સ નથી, તમે એનો છે સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
ત્યાર પછી વાત કરીએ વિભાગ સી માટે, તમારે ખાસ અગત્યનું છે. અહીં તમારે છે સેમ વિભાગ સી, તમારે વ્યાકરણ વિભાગ છે, તમારે કુલ વિભાગ સી વીસ માર્ક્સનો છે. એમાં તમને કયા કયા મુદ્દા આવવાના? સૌથી તમારે આવશે જોડણી, સંધિ, સમાસ, ત્યાર પછી જોડણી ભેદ થતો અર્થભેદ સમજાવો, અલંકાર, પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય, સમાનાર્થ શબ્દ, સંજ્ઞા, રૂઢિપ્રયોગ, કહેવત. ઉપરાંત શબ્દ શબ્દ સમાનાર્થી શબ્દ લખો, વિરોધી શબ્દ, વાક્ય રૂપાંતર, તળપદા શબ્દ, વિશેષણ, ક્રિયા વિશેષણ, ધ્વનિ શ્રેણી, પ્રેરક ભાવે વાક્ય રચના, છંદ ઓળખાવો અને છંદનું બંધારણ જણાવો. તમારે છે બધા ટોપિક એક એક માર્ક્સમાં આવવાના છે, ખાસ બધા ટોપિક તૈયાર કરી લેજો. વિભાગ ડી વાત કરીએ ત્યાર પછી તમારે એ તમારે છે સેમ વિભાગ વિભાગ ડી પણ વીસ માર્ક્સનો છે. તો સતત તમે આપેલું હશે અહીંયા કે આપેલ પંક્તિનો અર્થ વિસ્તાર કરો. બેમાં તમે કોઈ એકના જવાબ લખવાના છે. તમારે તમારે પંક્તિ આપેલી સીબી, તમારે બેમાં કોઈ પણ એકનો એકનો છે વિચાર વિસ્તાર આશરે પંદર વાક્ય વચ્ચે કરવાનો રહેશે. તમારે આના ચાર માર્ક્સ મળશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચોપન આપેલો છે, એમાં તમને આવશે કે આપેલ વિષય પર આશરે સો શબ્દમાં અહેવાલ લેખન તમારે કરવાનો રહેશે. તમારે એ પણ ચાર માર્ક્સ તો પૂછાવાનું છે. ત્યાર પછી પ્રશ્ન પંચાવન આપેલું છે, એમાં તમને આવશે ગદ્યખંડનો ત્રીજા ભાગમાં સંક્ષેપ યોગ્ય શીર્ષક આપવાનું છે, એટલે એટલે કે સંક્ષેપીકરણ આપેલું છે, તમારે એ પણ સેમ ચાર માર્ક્સનું છે. ત્યાર પછી આપેલ મુદ્દાના આધારે બસો પચાસ પચાસ બસો ને પચાસ શબ્દમાં તમારે છે નિબંધ લખવાનો છે, તમારે એ પણ છે ચાર માર્ક્સમાં પૂછાવાનું, એટલે ચારેય પાર્ટમાં પૂછાવાનું છે, તો ખાસ એ વાત ધ્યાનમાં રાખજો. તે વાત તમને આપેલું છે અહીંયા મોસ્ટ આઈએમપી તમારા માટે કહી શકાય એવું મોડલ પેપર તમને આપેલું છે. મોડલ પેપર નમૂના પ્રશ્નપત્ર જે બોર્ડ જાહેર કરેલું છે એ આ પેપર છે. અને હા મિત્રો, આપણે આનું છે સોલ્યુશન વીડિયો બનાવેલું, તમે ખાસ એવું વીડિયો જોઈને તમે જોઈ શકો છો, તમારે જરૂરથી આ પેપર ઉપયોગી થવાનું છે. તો આજના વિડીયોમાં આટલું જ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best, Jai Hind, Vande Mataram.